નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરના પોશ વિસ્તાર ગણાતા ઘોડદોડ રોડ પર આવેલા G3 shopping સેન્ટરમાં રાત્રે અચાનક આગ લાગતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. સુરત શહેરના પોશ વિસ્તાર ગણાતા ઘોડદોડ રોડ પર આવેલા G3 shopping સેન્ટરમાં રાત્રે અચાનક આગ લાગતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. આ ઘટનામાં શોપિંગ સેન્ટરના ઉપરના માળ પર ફસાયેલા 16 જેટલા લોકોને ફાયર બ્રિગેડના જવાનોએ સમયસર રેસ્ક્યુ કરી સુરક્ષિત બહાર કાઢ્યા હતા. સદભાગ્યે, આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. પ્રાથમિક માહિતી અનુસાર, સુરત શહેરના ઘોડદોડ રોડ પર આવેલું G3 shopping centre ground plus 4 માળ છે. આ શોપિંગ સેન્ટરના બેઝમેન્ટ પરથી આગની શરૂઆત થઈ હતી. આગ લાગવાનું પ્રાથમિક કારણ હાલ અકબંધ છે, પરંતુ જણાવ્યા મુજબ ગ્રાઉન્ડ ફ્લોર પર પીઓપી અને વાયરિંગમાં આગ લાગી હતી. આગની જ્વાળાઓ કરતા પણ વધુ ચિંતાનો વિષય ભારે ધુમાડો હતો, જે ઝડપથી શોપિંગ સેન્ટરના ઉપરના ફ્લોર તરફ પ્રસરી ગયો હતો. ધુમાડાને કારણે ગૂંગળામણ થતા ઓનલાઈન કાપડની ઓફિસમાં કામ કરતા 16 જેટલા લોકો ઉપરના માળે ફસાયા હતા. આ જોખમી પરિસ્થિતિમાં તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં જ સુરતના માન દરવાજા, મજુરા અને વેસુ ફાયર સ્ટેશન સહિત પાંચ સ્ટેશનોની કુલ 10 જેટલી ગાડીઓનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. ફાયર વિભાગના જવાનોએ સમય સૂચકતા વાપરી સુરક્ષા કવચ પહેરીને ઓપરેશન હાથ ધર્યું હતું. એક તરફ ધુમાડાથી ફસાયેલા લોકોને ટર્ન ટેબલ લેડર સુરક્ષિત બહાર કાઢવાની કામગીરી ચાલી રહી હતી, તો બીજી તરફ જવાનોએ પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાના પ્રયાસો કર્યા હતા. સઘન પ્રયાસોના અંતે ફાયર વિભાગના જવાનોને આગ પર સંપૂર્ણપણે કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. ફાયર અધિકારી પ્રકાશ પટેલે જણાવ્યું હતું કે સમયસર થયેલા રેસ્ક્યુ અને ફાયર ફાઇટિંગને કારણે આ બનાવમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી, જો કે એ એક રાહતની વાત છે. પોલીસે હવે આગ લાગવાના ચોક્કસ કારણની તપાસ શરૂ કરી છે. ફાયર વિભાગને આગ પર કાબુ મેળવતા 3 કલાક જેટલો સમય પણ લાગ્યો હતો. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.